મિત્રો, મને શહેરમાં નવી નવી નોકરી મળી હતી. હું એક ભાડાના ફ્લેટમાં રહેતો હતો. મારી બાજુના ફ્લેટમાં એક મહિલા રહેતી હતી. તેના પતિનું અવસાન થઈ ગયું હતું, તેથી તે એકલી પડી ગઈ હતી અને તેને કામની જરૂર હતી. એટલે મેં તેને મારા ઘરે ભોજન બનાવવાનું કામ આપી દીધું. તે રોજ સવારે અને સાંજે મારા ઘરે આવતી હતી. તે ખૂબ જ સુંદર હતી, તેથી તે મને ખૂબ ગમવા લાગી. એક વખત સાંજે મેં તેને મારી સાથે ભોજન કરવાનું કહ્યું. તે મને ખૂબ ગમતી હતી. જ્યારે તે જવા લાગી ત્યારે મેં તેનો હાથ મારા હાથમાં પકડી લીધો. એ સમયે આસપાસ કોઈ નહોતું, માત્ર અમે બંને હતા. અને પછી આગળ કંઈક એવું બન્યું કે મારી માટે યાદગાર બની ગયું. મિત્રો, આ વાર્તા સંપૂર્ણ કાલ્પનિક છે. તેમાં વર્ણવાયેલા પાત્રો, સ્થળો અને ઘટનાઓ કોઈ પણ જીવંત કે મૃત્યુ પામેલ વ્યક્તિ સાથે કોઈ સંબંધ નથી. આ વિડીયો માત્ર મનોરંજન અને શૈક્ષણિક હેતુ માટે બનાવવામાં આવ્યો છે. કૃપા કરીને તેને હકીકત તરીકે ન લ્યો. મિત્રો, મારું નામ સુજીત છે. મારી ઉંમર ત્રીસ વર્ષની છે અને ગયા મહિનાને ગયા મહિનાથી જ હું શહેરમાં રહેવા આવ્યો છું, કારણ કે મને અહીં નોકરી મળી છે. મારી ઓફિસ સવારે નવ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી ચાલે છે. હું એક ભાડાના ફ્લેટમાં રહું છું. બધું ઠીકઠાક ચાલતું હતું અને મને લાગતું હતું કે મારી જિંદગી હવે એક પટરી પર આવી ગઈ છે. પણ એક દિવસ એવું બન્યું કે જેના કારણે મારી જિંદગી પર હંમેશા માટે ઊંડો પ્રભાવ પડી ગયો. એ દિવસ સાંજે હું લોજમાં ભોજન કરીને ઘરે આવ્યો હતો અને સૂવાની તૈયારી કરી રહ્યો હતો કે અચાનક મારી બાજુના ફ્લેટમાંથી સીંચો, રડવાનું અને પીડાનો અવાજ આવવા લાગ્યો. હું ગભરાઈ ગયો, મનમાં ભય સમાઈ ગયો, પરંતુ મને લાગ્યું કે ત્યાં ચોક્કસ કંઈક ખરાબ થઈ રહ્યું છે. સામાન્ય રીતે શહેરમાં લોકો બીજાના મામલામાં દખલ નથી કરતા અને મદદ માટે આગળ આવતા નથી, પરંતુ હું ગામનો હોવાથી મારી અંદર હજી પણ માનવતા અને સહાનુભૂતિ જીવંત હતી. એટલે તરત જ મેં મારો દરવાજો ખોલ્યો અને પડોશીના દરવાજા પર ટકોર માર્યો. દરવાજો ખુલતા જ મારી સામે જે દ્રશ્ય હતું તે ખૂબ જ ભયાનક હતું. એક યુવાન દારૂના નશામાં પોતાની પત્નીને પીટતો હતો.
તેનો હાથ પકડીને ખેંચતો હતો. એ સ્ત્રીની આંખો આંસુથી ભરી હતી અને ચહેરા પર દુઃખ તથા ડરના ઊંડા નિશાન સ્પષ્ટ દેખાતા હતા. મને જોયા પછી પણ એ યુવક અટક્યો નહીં, ઉલટું મને જ કહેવા માંડ્યો. પણ મેં તેની પરવા કર્યા વિના એ બિચારી સ્ત્રીને તેની પકડમાંથી છોડાવવાની કોશિશ કરી. મારા મનમાં માત્ર એક જ વાત હતી કે જો મેં આ ક્ષણે દખલ ન કરી તો કદાચ આજે એ યુવક પોતાની પત્નીને જાનથી મારશે. મેં તેને અલગ કર્યો અને તરત જ પોલીસને ફોન કર્યો. થોડા સમયમાં પોલીસ આવી ગઈ અને તેણે એ દારૂબાજને સારી રીતે પીટ્યો અને ધમકી આપી કે જો ફરી આવું કર્યું તો સીધા જેલમાં નાખી દેશે. ત્યારબાદ તેણે મારામારી કરવી તો બંધ કરી દીધી, પણ દુર્વ્યવહાર કરવો અને દારૂ પીવો રોજબરોજ વધવા માંડ્યો. સાંજ પડે એટલે તેનો ઉપદ્રવ શરૂ થતો. એક દિવસ સીડીઓ પરથી નીચે ઉતરતી વખતે મારી નજર એ સ્ત્રી તરફ ગઈ. તે થોડી ક્ષણ અટકી અને બોલી, તમારું નામ શું છે? એ દિવસે તમે મને મારા પતિના હાથમાંથી બચાવી, પરંતુ હું તમને સાચી રીતે આભાર કહી શકી નહોતી. તેના ચહેરા પર હળવું સ્મિત હતું. મેં હાથ આગળ કરીને કહ્યું, મારું નામ સુજીત છે. તેણે પોતાનો નાજુક હાથ મારા હાથમાં મૂક્યો, ધીમેથી કહ્યું, મારું નામ યોગિતા છે. એ ક્ષણે અમે એકબીજાને જોઈને સ્મિત કર્યા અને તે નીચે ઉતરી ગઈ. યોગિતા ખૂબ જ સુંદર હતી. તેની આંખોમાં તો દુઃખ છુપાયેલું હતું, પણ તેના વ્યક્તિત્વમાં એક અલગ આકર્ષણ હતું. મને લાગતું હતું કે તે મારી કરતાં એક બે વર્ષ નાની હશે. હવે મને ત્યાં રહેતા રહેતા ચાર પાંચ મહિના થયા હતા. એક દિવસ સવારે આઠ વાગ્યે મારા દરવાજા પર ટકોર થયો. મેં દરવાજો ખોલ્યો તો સામે યોગિતા ઊભી હતી. તેની આંખોમાંથી આંસુ વહેતા હતા અને ચહેરો પીળો પડી ગયો હતો. તે રડતા રડતા બોલી, કૃપા કરીને જુઓ ને, મારા પતિ ઉઠતા નથી. મને ખૂબ ડર લાગી રહ્યો છે. હું તરત જ તેના ઘરે દોડ્યો. જોયું તો એ યુવક શ્વાસ તો લઈ રહ્યો હતો, પરંતુ બેભાન હતો. મેં યોગિતાને શાંત કરી અને હોસ્પિટલ લઈ ગયો. ડૉક્ટરોએ તપાસ કરીને જણાવ્યું કે સતત દારૂ પીવાને કારણે તેનું લીવર પૂરેપૂરું બગડી ગયું છે અને હવે તે માત્ર થોડા જ દિવસનો મહેમાન છે. આ સાંભળતા જ યોગિતા જમીન પર ઢળી પડી. તે સતત રડી રહી હતી. થોડા જ દિવસોમાં ડૉક્ટરની આગાહી સાચી સાબિત થઈ અને તેનો પતિ મરી ગયો. તે ક્ષણે યોગિતાની આંખો સામે અંધકાર છવાઈ ગયો. ભલે તેનો પતિ તેને દુઃખ આપતો હતો, પરંતુ પતિ ગુમાવવાનું દુઃખ એક સ્ત્રી માટે જીવનને પૂર્ણ રૂપે ઉજેડી નાખે એવી ક્ષણ હોય છે. યોગિતા પોતાના માતા પિતા અને સગા સંબંધીઓને બોલાવી લાવી. પતિના અંતિમ સંસ્કાર પછી તે લગભગ એક મહિના માટે તેના માયકામાં રહી ગઈ. તેનો ફ્લેટ ખાલી થઈ ગયો. દરવાજો બંધ રહેતો. આ જોઈને મને ખૂબ દુઃખ થયું, કારણ કે દરરોજ મને તેનો ચહેરો જોવો ગમતો હતો. તેના ઘરમાંથી આવતી અવાજોની મને આદત પડી ગઈ હતી, પરંતુ હવે ત્યાં માત્ર સન્નાટો અને એકલતા છવાઈ ગઈ હતી. એક મહિના પછી એક દિવસ તે ફરી આવી અને પોતાના ફ્લેટમાં રહેવા લાગી. તે સંપૂર્ણપણે એકલી હતી અને તેના ચહેરા પર પતિ ગુમાવવાનું દુઃખ સ્પષ્ટ દેખાતું હતું. એક દિવસ મેં તેના હાલચાલ પૂછવા તેના દરવાજે ટકોર કર્યો. તેણે દરવાજો ખોલ્યો અને સામે ઊભી રહી. મિત્રો, તે સુંદર તો લાગતી જ હતી, પણ તેના ચહેરા પર એકલતા અને ઉદાસીનતા સ્પષ્ટ દેખાઈ રહી હતી. મેં ધીમેથી કહ્યું, તમે ખૂબ નબળી દેખાઈ રહ્યા છો. તે કંઈ બોલી નહીં, ફક્ત હળવા સ્મિત સાથે માથું હલાવ્યું, પરંતુ એ સ્મિત પાછળ પણ ઊંડું દુઃખ છુપાયેલું હતું. થોડા સમય પછી યોગિતાએ ધીમેથી કહ્યું, તમારી ઓળખાણમાં મને ક્યાંક કામ મળી શકે છે? મારા પતિ કમાઈને ઘરને ચલાવતો હતો, તેથી મારે ક્યારેય કામ કરવાની તક મળી નહોતી. પરંતુ હવે મારી પાસે પરિવાર ચાલે એવું કોઈ નથી. મને નોકરીની જરૂર છે. આ સાંભળીને મારું મન ભરાઈ આવ્યું અને મેં પૂછ્યું, તમને કયા પ્રકારનું કામ ગમે? તે તરત જ બોલી, કોઈ પણ કામ ચાલશે. રસોઈ કરવી હોય કે વાસણ માંજવા હોય કે ઘર સાફ કરવું હોય, મને બધું આવડે છે. તેની વાત સાંભળીને મને ખૂબ દુઃખ થયું. આટલી યુવાન અને સુંદર યુવતી, જેને જીવનમાં હજી ઘણા રંગ જોવાના હતા, આજે કામ માંગતી હતી. મેં વિચાર્યું, બહાર નોકરી શા માટે શોધવી? હું જ તેને મારા ઘરે કામ રાખી લઉં. થોડી હિંમત કરીને મેં કહ્યું, તમારે બહાર કામ શોધવાની જરૂર નથી. જો તમને યોગ્ય લાગે તો તમે મારા ઘરે આવીને રસોઈ, વાસણ, સફાઈ અને કપડાં ધોવાનું કરી શકો છો.
મારે પણ કોઈની જરૂર છે. આમ કહેતા મને થોડી શરમ આવી, પરંતુ એ હકીકત હતી. યોગિતાએ હા પાડી અને મેં મનમાં નક્કી કર્યું કે તેને યોગ્ય પગાર આપીશ, તેનું ક્યારેય અપમાન નહીં થવા દઉં. ત્યારબાદ તે રોજ સવારે અને સાંજે મારા ઘરે આવવા લાગી. તે સમયસર નાસ્તો અને ચા બનાવી આપતી, ઘર સાફ કરતી, વાસણ માંજતી અને અને કપડાં ધોઈને ગોઠવી દેતી. આ બધું તે ખૂબ જ નિષ્ઠાપૂર્વક કરતી હતી અને મને તેના કામ પ્રત્યેની ઈમાનદારીની ખૂબ જ કદર થઈ. ચાર પાંચ મહિના આમ જ પસાર થયા અને તેના કારણે મારી જિંદગી પણ સરળ બની ગઈ. હવે ધીમે ધીમે અમારી વચ્ચે નિકટતા વધવા લાગી. ક્યારેક હું તેને મારી સાથે નાસ્તા કે ભોજન માટે બોલાવતો. તેના ઘરની સ્થિતિ ઘણી ખરાબ હતી, પરંતુ હું સમયસર તેને પગાર આપતો હતો, તેથી તેને થોડી રાહત મળતી અને તે નિશ્ચિત સાથે કામ કરી શકતી. તે એકલી હતી, પણ મારી સાથે વાતો કરતી વખતે તેનું મન થોડું હળવું થઈ જતું. એક સાંજે લગભગ સાત વાગ્યે તેણે મારા ઘરે ભોજન બનાવી દીધું અને જતી વખતે મેં મજાકમાં પૂછ્યું, યોગિતા, હવે તમે ઘરે જઈને ફરી ભોજન ક્યારે બનાવશો? આજે અહીંયા જ ખાઈ લ્યો. તે થોડી ક્ષણ રોકાઈ અને પછી હા કહીને અંદર આવી ગઈ. થોડા સમયમાં તેણે અમારા બંને માટે ભોજન પીરસ્યું અને અમે બંને સાથે ટેબલ પર બેસીને ભોજન કરવા લાગ્યા. ભોજન દરમિયાન હું એમ જ કહી બેઠો, યોગિતા, તમે હજી બહુ યુવાન છો. એકલી જિંદગી જીવવી ખૂબ મુશ્કેલ છે. જો તમારે સંતાન હોત તો વાત અલગ હતી, પરંતુ આ રીતે એકલતા રહીને જીવન પસાર કરવું સરળ નથી. તારે ફરીથી લગ્ન કરી લેવા જોઈએ. આ સાંભળી તે થોડીવાર ચૂપ થઈ ગઈ અને તેની આંખોમાં આંસુ આવી ગયા. પછી ધીમેથી બોલી, સાહેબ, તમે સાચું કહો છો, પરંતુ મારું માન હવે મન હવે કોઈમાં નથી લાગતું. મારી જિંદગી હવે અટકી ગઈ છે. તેની આ વાત સાંભળીને મારા મનમાં એક અજીબ ભાવ આવ્યો. તે દુઃખ સાથે ઝઝૂમતી હોવા છતાં તે કેટલી સહનશીલતાથી જીવતી હતી. આ જોઈને મારું હૃદય દ્રવી ગયું. તેણે બીજા લગ્ન કરવાનો ડર હતો, કારણ કે તેને લાગતું હતું કે જો ફરી એવો જ પતિ મળ્યો અને તેણે દુઃખ આપવાનું શરૂ કર્યું તો તેનું જીવન ફરી નરક બની જશે. આ ભય એટલો ઊંડો હતો કે જીવનને ફરી નવી શરૂઆત કરવાની કલ્પના પણ તે કરી શકતી નહોતી.
પરંતુ એ દિવસે યોગિતાએ મને પૂછ્યું, મારી વાત છોડો, મારા તો લગ્ન થઈ ચૂક્યા, પરંતુ તમે હજી યુવાન છો, તો તમે લગ્ન ક્યારે કરશો? હું હસીને બોલ્યો, આમ તો છોકરીઓ જોવાનું શરૂ છે. ત્યારે યોગિતાએ ધીમેથી પૂછ્યું, તમને કેવી છોકરી જોઈએ? અચાનક મારા મોઢામાંથી નીકળી ગયું, બિલકુલ તમારી જેવી, સુંદર, સમજદાર અને દિલ જીતનારી. આ સાંભળીને યોગિતાના ગાલ પર લાજથી ડિમ્પલ પડ્યા. તેણે શરમાઈને નજર ઝુકાવી દીધી. એક ક્ષણે મારું દિલ ખૂબ જોરથી ધબકવા માંડ્યું. મેં ડાબા હાથથી તેનો ચહેરો ઉપર કર્યો અને તેના મોઢામાં ભોજનનો કોળિયો મૂક્યો. એક ક્ષણે યોગિતાની આંખોમાંથી આંસુ આવી ગયા. મેં તેને સમજાવતા કહ્યું, રડ નહીં, ચિંતા કરીશ નહીં, ભગવાને જરૂર તમારા માટે કંઈક સારું વિચારી રાખ્યું છે. જ્યારે ઈશ્વર દુઃખ આપે છે ત્યારે તેનો ઉપાય પણ બતાવે છે. તમારું જીવન ચોક્કસ ઉજ્જવળ થશે. અને અમે બંને ભોજન પૂરું કર્યું, વાસણ ધોઈને ઓરડો સાફ કર્યો અને પછી તે જવા લાગી. હું તેને દરવાજા સુધી છોડવા આવ્યો. એ ક્ષણે મારા મનમાં તેના પ્રત્યે વિશેષ પ્રેમભાવ જાગ્યો. જ્યારે તે દરવાજાથી બહાર જઈ રહી હતી ત્યારે મેં તેનો હાથ પકડી લીધો. તે ફરી મારી તરફ જોતી રહી. મેં તેના હાથ પર હળવું ચુંબન કર્યું અને કહ્યું, યોગિતા, મને તમે ખૂબ ગમો છો. તમે આવ્યા ત્યારથી મારું જીવન ખૂબ સુંદર બની ગયું છે. તમારી સાથે વાતો કરવામાં મને ખૂબ આનંદ આવે છે. હું તમને સાચો પ્રેમ કરું છું. શું તમે મારી સાથે લગ્ન કરશો? મારી વાત સાંભળી યોગિતાની આંખોમાં ફરી આંસુ આવી ગયા. મેં તેના આંસુ પોછ્યા અને એ ક્ષણે અમને સમજાયું કે હવે અમે બંને એકબીજાના થઈ ગયા છીએ. હવે દિવસો આમ પસાર થતા ગયા. અમારો પ્રેમ વધુ ઊંડો થતો ગયો. યોગિતા વારંવાર મારી પાસે આવવા લાગી. અમે બંને એકબીજાને વધુ સારી રીતે ઓળખવા લાગ્યા અને દિલથી એકબીજાને ચાહવા લાગ્યા. હવે અમારો સંબંધ એટલો મજબૂત થઈ ગયો હતો કે અમને વિશ્વાસ થઈ ગયો કે અમે સાથે મળીને જીવન પસાર કરી શકીએ છીએ. થોડા સમય પછી અમે કોર્ટ મેરેજ કરી લીધા અને અમારા માતા પિતાની સહમતિથી ગૃહસ્થ જીવનની શરૂઆત કરી. મારા માતા પિતાએ પણ ખુશીથી અમારા જીવનને સ્વીકારી લીધું.
આજે અમે શહેરમાં ખૂબ સુખી જીવન જીવી રહ્યા છીએ. રજાઓમાં માતા પિતાને મળવા જઈએ છીએ. યોગિતા હવે ગર્ભવતી છે અને તેના ગર્ભમાં અમારા પ્રેમનું સુંદર પ્રતીક ઉછરી રહ્યું છે. યોગિતા ખૂબ ખુશ છે, કારણ કે તેને તે પ્રેમ, સહારો અને સાથ મળ્યો જેની તેને શોધ હતી. અને મને મળી એક એવી યુવતી જે ખરેખર દિલથી મને સમજે છે. અમારું જીવન આજે ખૂબ જ સુખી અને સંતોષથી ભરેલું છે. મિત્રો, મેં અને યોગિતાએ લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું તે તમે કોમેન્ટમાં જરૂર કહેજો. આ પ્રેમ કહાની આપણને એક વાત ચોક્કસ શીખવે છે કે જીવન ભલે કેટલુંય મુશ્કેલ લાગે, પણ જ્યારે પ્રેમ, સહારો અને સમજણ આપણને આપતો સાથી મળે ત્યારે જીવન ખૂબ જ સુંદર બની જાય છે. કોઈનું પણ જીવન દુઃખમાં ફસાઈ જાય તો જો કોઈ તેનો હાથ પકડી લે, થોડો પ્રેમ આપે અને તેને સમજે તો તેનું જીવન ફરી પ્રકાશિત થઈ શકે છે. એટલે આપણે હંમેશા એકબીજાના પ્રત્યે સારો વર્તાવ કરવો જોઈએ. જરૂર પડે ત્યારે મદદનો હાથ લંબાવવો જોઈએ અને એકબીજા પ્રત્યે સાચો પ્રેમ કરવાથી ક્યારેય ડરવું નહીં કોઈએ, કારણ કે સાચી શક્તિ પૈસામાં નહીં, પરંતુ પ્રેમ અને વિશ્વાસમાં હોય છે. જો તમને અમારી આ પ્રેમ કથા ગમી હોય તો કૃપા કરીને આ વાર્તાને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી યાદ રાખજો, જીવન ખૂબ ટૂંકું છે, તેથી એકબીજાને પ્રેમ કરજો, એકબીજાને સમજજો અને દરેક ક્ષણ ખુશીથી જીવી લ્યો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. ફરી મળીએ આવતી વાર્તામાં. ધન્યવાદ મિત્રો.